હા, થોડોક સિનેમેટિક શોટ લઈને હવે જો તળાવ કિનારો જો એક નંબર હો, કાંઈ ન ઘટે. અને આપણા જોવા આવી ગયા છે આજ ચાર પાંચ લાખની એમ થાય, ચાર વીઘાની સિંગમાં એટલું બધું થોડું નફો. હે,
ચાર લાખની થાય ને તોય ઘણી.
ચાર લાખની? ઓહો હો.
આઠ લાખ.
A few moments later.
જય શ્રી રામ મિત્રો, welcome back to my another video. આજે આપણે ફરીવાર એક નવા વિડીયોમાં આવી ગયા છે, બરાબર. તમે ક્યાં વિચારતા હશો ને કે આ જગ્યા કઈ છે, બરાબર. તો આ છે આપણે આમ પરનું થાનવડ અને આ થાનવડનો છે ડુંગરો વિસ્તાર. અને હું અમે જો આઈન આવી જાય છે ક્યાં થોડોક આમાં એવું છે મિત્રો, થોડોક તો નહીં કે થાનવડ અમે કામ હાલો ત્યાં આજુબાજુ આપણે બેઠા હતા ડોમ ઉપર માથે બેઠો ને કે હાવજ સંભળાય છે, એ વળે આમ હાવજ જોવા ગયો, હાવજ આમાં ક્યાં હશે હવે ભાળાઈ ગયો. હું તો જો આઈન કર વેયો, બરાબર. અને જો અને જો હાથ પરનું તળાવ, આ હાથ પરનો ડુંગરો જો, ઓહો હો, વાહ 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 વાહ, ગજબનું કાંઈક લોકેશન છે ભાઈ મિત્રો, ગજબનું કાંઈ ન ઘટે એવું. તો મેં કીધું આપણે વીડિયો બનાવીને ઘણા દિવસ પછી વીડિયો આજ બનાવ્યો છે, એટલે તો તમને જણાવી દઉં કે થોડાક દિવસ છે કે નહીં કાંઈ કોન્ટેક્ટ ન, થોડોક વરસાદ હોય, મેં કીધું ક્યાં આવે આમ ડોમ ઉપર કામે માથે હોવી તો વીડિયો નો કાંઈ છે ને મેળ આવે નહીં, બરાબર. એ તો છે ને વીડિયો નહોતો આવતો, બરાબર. બીજું કાંઈ પ્રોબ્લેમ નહીં, બાકી શોર્ટ વીડિયો એક દી નહોતો, બાકી નાખી જ દઉં છું, બરાબર. આ જો આમ હાથ પરનું તળાવ આમાં છે ને બે થી ત્રણ વર્ષ પહેલાં છે ને ત્રણ કા બે છોકરા કોઈક મરી ગયા હતા. એક હરમલામાં નાવા પડ્યા છે કે નહીં, તો એક છોકરો ડૂબ્યો, ભાઈ બીજો છે, એકને બસાવવા ગયો ને બિચારો બીજો તારો તણાઈ ગયો. બોલો આમાં વિચાર કરો તો આવું છે એનું કામકાજ જો આમાં. હા, લોકેશન એક નંબર, કેવું ગજબનું છે. આ તળાવ ને તળાવ કાં કિનારે પાછો ફરતો રસ્તો છે, અહીંથી આમ જાય પ્લસ અહીંથી આમે રસ્તો જાય જો. અને અહીંથી આમે ઓલો કાંઠો છે કે નહીં એટલું ત્યાંથી આમ ગામમાં એક રસ્તો જાય છે, બોલો. અને જો ખમે ક્રેન હલવાઈ ગયેલી છે એક, તો તમને હે નહીં બતાય. સારો લાગે હું થોડોક શોર્ટ સિનેમેટિક શોર્ટ લઈ લો, બરાબર. ભાઈ થોડોક સિનેમેટિક શોર્ટ લઈને હવે જો તળાવ કિનારો જો એક નંબર હો, કાંઈ ન ઘટે. અને આપણા જોવા આવી ગયા છે આજ જોવા મળો હવે તો હું ત્યાં ગયો તો આમ થઈ ગયો, બોલો આમ થઈ ગયો, હમે હલ્લા પડે ક્યાં હવે સવારમાં હતા, પણ અત્યારે તો કઈ ખબર નહીં, બરાબર.
જવું છે થોડુંક આખું હકીકતમાં છે.
અત્યારે હા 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 બોલતો તો ભાડે થોડાક દિવસ મેં ત્યાં બોલતો તો એ સાંભળ્યો તો, અત્યારે તો કોને ખબર બોલતો હોય કે ન હોય કે ન હોય. આમ હમે ઓલો લીમડો છે કે નહીં ત્યાં લગન જોવા ગયા હતો, બરાબર. જો હવે પાછો આપણે વ્યા જઈએ, બરાબર, પાછા આપણે કામ બાજુ. હે ક્યાં આમાં નો હોય આ દર વર્ષે છે ને મિત્રો આમાં ભોગ લેવા ડેમ એવો છે.
જવું છે આમાં.
ગયા વર્ષથી અને ઘડી પહેલા તમને કહી દીધું, બરાબર. સારું હાલો આપણે કામ બાજુ જઈએ, બરાબર. આમાં જો વાહન હાલીને હાલીને ગારો કેવો થઈ ગયો, હારા એટલું ને હારો આરસીસી રોડ ને ગારો કરી નાખ્યો, જોવો તો તમે. હા શું કરી લેવું બોલો. અને આ જો આપણો ડેમ થોડા આજ પૂરો થઈ જાય, ઓલી કાપડા કાપડ નહીં પ્લાસ્ટિક મારી દીધું છે, બરાબર. જો ઓલી સાઈડ ખાલું બતાવી દઈ અહીંયા. અને ડુંગરામાં પાછો વરસાદ આવી ગયો, થોડો થોડો વરસાદ આવવા માંડ્યો છે. ના ગેટ મેં તમને પહેલા બતાવ્યો છે ઈવડો અહીંયા અહીંથી એન્ટ્રી જવાનું છે. ચીકડી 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 આ ઉઠતો ગારો કરે જો મિત્રો. હા જો એને કર્યો આમ નતો જો આપણે ગાડીના ટાયર જો એટલા એટલા ખૂટી ગયા જો આમાં આમાં કે અમે ઓલું કર્યું હું કર્યું પણ તમે. અને જો એટલું કામ બાકી છે જે આપણું આ થઈ ગયું, અહીંયા આટલું કરી નાખ્યું આજે. જો
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે નાઇન ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ ને કામેથી વીઆઈ છે ને જમીન કાઢીને વાગી ગયા છે દસ. અને આજે આપણે આવી ગયા છીએ ફરીવાર ઘણા દિવસ પછી આપણે વ્લોગમાં મળ્યા છે, બરાબર. એટલે આજે આપણે જો એની વાડી આવી ગયા છે, એક ગુડ ન્યૂઝ કે જો ભાઈ સિંગ વાવી દીધો. એટલે હે ભાઈ મને આગળ અંધારું છે એટલે બતાતું નથી ને, આગળ કૂવો છે. હા જો અહીંયા કૂવો છે, હા આ જો કૂવો ઘણો માથે આવી ગયો આપણે દિવસે જો એલા પણ મિત્રો ખેંચું આવે છે મિત્રો, શું કરે આમાં આવે. આહા ગીત એક નંબર વગા કોક વગાડે છે ને. હા જો આપણે આજુભાઈ હવે છે ને આની સેફ્ટી ફૂલે ફૂલ રાખવી પડે આપણે, કારણ કે આમાં વાવી દીધી સિંગ. જો આપણે જુએ સિંગ બતાવું હું તમને ક્યાં વાવી. આ તારી બત્તી આખી રાખતો ભાઈ. હા જો આ ખાતર વેરેલું છે, બરાબર. પછી એમાં જો સિંગ વાવેલો હું તમને બતાવું છે. હા જો અહીંયા રહી હા સિંગ આપણે આજુભાઈને બપોર પછી વાવી દઈએ સિંગ ને આપણે હતા કામે, બરાબર. ગોરધનભાઈ જો આપણે આમ મારે છે સામે જો ઓલી આપણે આટો, બરાબર. મારા હાથ ગારાવાળા થઈ ગયા જો, ચીકના ચીકના થઈ ગયા છે મિત્રો, ચીકના ચીકના. હું કેવું મિત્રો તમારો આજુબા વાવી એમ ને તમે સિંગ ન હોય એક આજુભાઈને જો મુહૂર્ત કર્યું છે સરસ મજાનું. ઈ તારી બત્તી આખી રાખતો ભાઈ. હં આ શું શું નાખ્યું? એક એક સોપારી મૂકી, એની હેઠે રૂપિયો મૂક્યો, પછી કંકુના સાંડલા કર્યા, મગ નાખ્યા, એ રીતે જો આમાં વાવી છે ને સિંગ, બરાબર. ભગવાન કરે કે આપણે આજુબાજુ આ ચાર પાંચ લાખની એમ થાય, ચાર વીઘાની સિંગમાં એટલું બધું થોડો નફો, હે
ચાર લાખની થાય તોય ઘણી, ચાર લાખની થાય ને તોય ઘણી.
ચાર લાખની, ઓહો હો, આઠ લાખનું લેણું ચાર લાખની સિંગ કરવી છે.
આઠ લાખનું લેણું છે.
વાહ વાહ, ચાર વીઘામાં એક વીઘે એક લાખ રૂપિયા.
શક્ય છે કોમેન્ટ મારો જરી તમને. હવે બહુ ખૂંદાય નહીં, કારણ કે આમાં છે ને પછી ટીપણી જે હોય એટલે વરસાદ વરસાદ આવે તો ભીનું હોય એટલે કોઈ છે ને વાવેલામાં કોઈ ખૂંદવાનું નહીં, હાલવાનું નહીં અંદર. હા, હજી આપણે ત્યાં વાવવાનું બાકી છે. હજી આપણે તુવેર છે, સરગવો છે, એવું બધું વાવવાનું છે, બરાબર. હજી આપણે કાંઈ વારો આવ્યો છે નહીં અને મને આ આગળ કંઈ બતાતું નથી, બરાબર. જો એવું છે. પવન આજ થોડોક વધારે છે અને હમણાં થોડાક દિવસ તો, કારણ કે વીડિયો એના માટે નતો આવતો, કારણ કે કામે જ આવે કે નહીં. અને મારો બેટો વરસાદ શરૂ થઈ જાય, આખો દી વરસાદ ટમ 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 શરૂ જ હોય, બોલો એવું હે. તો સારું હાલો, થોડી રેસ્ટ કરી લઈ, પછી પાછા મળવી, બરાબર. હવે આ લગ હવે આપણે આટા વાટા મારી લીધો છે, હવે પાછા બે જઈએ ઘરે, બરાબર. કારણ કે વરસાદ શરૂ થઈ ગયો, વીજળી થાય છે, એટલા એટલા જોજે આકડા કાંટામાં હલવાઈ જાય, બોલો. મોબાઈલ હોતે મોબાઈલ જાત માગે એનો જ ને, પણ મોબાઈલ ન જાવ, બરાબર. તો હવે આટો બાટો મારી લીધો, વરસાદ શરૂ થઈ ગયો છે અને હવે આપણે વયા જઈએ ઘરે, કારણ કે ગુડ મોર્નિંગ મિત્રો, થઈ ગઈ છે સરસ મજાની સવારને. આજે આપણે નીકળી જાય છે આપણે તલેટી ઉપર કામે ને આપણી ગાડી જોઈ લો. હવે તલેટી જઈને પાછા મળવી, બરોબર. તો મિત્રો હવે કામ ઉપરથી વી આવ્યા છે ઘરે, કારણ કે થઈ ગયો તો જમવાનો સમય, એટલે જમીન કાઢીને થઈ ગયા ઓકે. ને જો આમ આપણે ગોટો આવ્યો બધા અમે સીધી લાઈન જો ગોટો હજી ખડ બડ કાઢીને ઓકે કરવાનું છે. ને આજે મેં કીધું ચાલો આપણે વાડીમાં જ આવી, બે મિનિટ બે મિનિટ. આ તો આમાં એવું હતું કે કારણ કે માઇકનું છે ને ઓલો હલ્લી ગયું હતું, પિન હલ્લી જાય ને આંગળે અડી જાય છે ફોન ઉપર, એટલે સારું મેં કીધું હાલ આપણે જે વાડીમાં ને જો ખરાજ મસ્તીને આપી દીધી છે, વવા એવું થઈ ગયું છે, બરાબર. હજી આમાં ડિસિઝન નથી લીધું કે આપણે શું વાવવાનું છે, બરાબર. અને હા, ડોમનું કેટલું કામ પડ્યું છે હું તમને આના પછીના બ્લોગમાં હું તમને બતાવીશ, બરાબર. કારણ કે આજ બપોર પછી આપણે કાપડ મારવાનું છે. ડોમ તો આખો ઊભો થઈ ગયો, બાંબુ ઊભા થઈ ગયા છે, મારી દીધા છે, બરાબર. અને સાઈડમાં એક બીજું કામ છે કે બંગાળી કામ છે, કામ કર્યું ભાઈ જોરદાર, એક નંબર, કાંઈ ન ઘટે એવું. અને ટૂંક સમયમાં આપણે એ હું તમને પછી એક ખુશખબરી આપી, બરાબર. હા, આજે પચીસ છવ્વીસ ને સત્યાવીસ સત્યાવીસ આપણે તારીખે આવે છે આપણા બાવા હિન્દી બ્લોગર, તમે ઓળખતા તો હશો કે નહીં, બરાબર. જે કેદારનાથ ગયા હતા એ ઈવડા ઈ. અને ટૂંક સમયમાં પછી આપણે પણ જવાનું છે કેદારનાથ મિત્રો, બરાબર. ટિકિટ ટિકિટ બિકિટ તો હજી કાંઈ બુકિંગ નથી કરાવ્યું, બરાબર. હજી બુકિંગ કરાવશું પહેલી તારીખ એ પ્રમાણે, કારણ કે હજી કામમાંથી નવરા નથી થતા એ, બરાબર. એ હાટો બ્લોગ એ નહોતો આવતો, બરાબર. તો હવે આ વીડિયો છે હું આને એન્ડિંગ કરું છું. હા, એન્ડિંગ કર્યા પહેલાં હું તમને બતાવી દઉં, બરાબર. જો હજી આપણે વાડીમાં કાંઈ વાવ્યું નથી, આમાંય કાંઈ નથી. આમાં મેં ઓલી દવા છાંટી છે, ખડ સુકાઈ ગયું છે. આ સૈયા તો પાછા પડાઈ ગયા, જો હમે તે અહીંયા તે સૈયા ન પડે, બાકી ધરોડી સુકાઈ ગયું, બરાબર. એટલે આ વિડીયો હવે આને એન્ડિંગ કરી દઉં, બરાબર. જો વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવા નવા વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. શેર કરી દો ને થોડોક સપોર્ટ કરો, તમારે સપોર્ટની જરૂર છે. હાલો, જય માતાજી, જય હિન્દ, જય ભારત.